મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં પડ્યા છે. ઘટના બનતાની સાથે જ લોકોના ટોળા ઉમટ્યા છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ચાર વાહન નદીમાં પડ્યા, બેના મોત અને ત્રણને રેસ્ક્યુ કરાયા. પાદરા તાલુકાના મુજપુર પાસેના ગંભીરા બ્રિજ પર ભંગાણના કારણે બે ટ્રક, એક પિકઅપ વાન સહિત ચાર વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ ઘટનામાં બે વ્યક્તિના મોતની આશંકા સેવાઈ રહી છે, જ્યારે ત્રણ વ્યક્તિઓને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Satyaday news.